એના સિવાય બીજું અલગ થશે. આપણો આ સરપંચનું ઓફિસ
મંત્ર પછી
એટલે તમે આ પણ સરપંચ નથી.
અમે અત્યારે ગામ ગાંધીનગર વાવોલ ગાંધીનગર ગ્રામ પંચાયતના અંદર વાવોલ ગ્રામ પંચાયતમાં જે બ્લડ કેમ્પનું નાનું મોટું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં ઘણા બધા યુવાનોએ પોતપોતાની રીતે બ્લડ આપી રહ્યા છે. સવારથી 9 વાગ્યાથી આ કેમ્પ ચાલુ થયેલ છે. 2 વાગ્યા સુધીનો આ પ્રોગ્રામ છે. 2 વાગ્યા સુધીમાં અત્યાર સુધી અહીંયા 20 થી 25 છોકરાઓએ, નવયુવકોએ બ્લડ આપી ચૂક્યા છે. આવો આપણે ત્યાં આપેલ બ્લડના ડોનરોને મુલાકાત લઈએ તો કેવી પરિસ્થિતિ અહીંયા ચાલી રહી છે, જે કઈ ઉત્સુકતા છે ગ્રામસભા સભાની અંદર જે અહીંયા બ્લડ કેમ્પમાં જોડાયેલા છે આ લોકો. એટલે જે મહાનુભાવોથી આ જે કેમ્પ કરવામાં આવ્યો છે એ લોકોની થોડી જે ભૂતપૂર્વ સરપંચ અત્યારે હાલ સરપંચ છે, શું નામ સાહેબ આપનું?
અને
અનિલ સાહેબ, આપ કેટલા સમયથી આ પ્રોગ્રામમાં ભાગ લો?
આ રીતે વાવોલ ગામમાં તો અવારનવાર ઘણા ઘણા જેવા પ્રોગ્રામ થયા છે. આ ચોથો પાંચમો પ્રોગ્રામ છે. એના પહેલાના પણ જે પૂર્વ સરપંચ હતા એમણે પણ આ રીતના ઘણા જેવા નાના મોટા ફંક્શનો કરેલા છે. અને વાવોલમાં લગભગ પાંચમી છઠ્ઠી વખત આ રીતનો પ્રોગ્રામ બનેલો છે. એમાં અત્યારે હાલ અમે બધાએ જે અમદાવાદ સિવિલમાંથી આ જે બ્લડ ડોનેટ માટે આવ્યા છે એમાં અમે એ લોકોનો સારો એવો સહકાર પણ આપ્યો છે અને અમે પોતે પણ અહીંયા બ્લડ ડોનેટ કરી એ લોકોના સેવામાં સહભાગી.
બ્લડ ડોનેટ કર્યાથી ઘણા લોકોને જીવ બચાવી શકાય છે એ વિશેની આ એક ઉમદા કામગીરી છે જે આ વાવોલ ગ્રામ પંચાયત ખાતે ચાલી રહી છે. ખૂબ જ સારી કામગીરી. જે લોકો ડોક્ટર્સની ટીમ આવી છે, આપણે અત્યારે એમની મુલાકાત લઈશું. ડોક્ટર્સની ટીમમાં ઘણી બધી નર્સો આવેલી છે અને અમુક જે એમના હેડ ઓફ છે સાહેબો આવે છે, એમની પણ આપણે. બેન, આપ કઈ સંસ્થાની?
અમદાવાદ.
બેન, આપ કયા કયા ગામમાં અને કઈ કઈ રીતે ક્યાંથી આપ સેવા આપી રહ્યા
10-12 વર્ષથી સેવા આપી રહ્યા છે.
છો? બહુ સરસ, 12 વર્ષથી બેન સેવા આપી રહ્યા છે અને જિલ્લાઓ જિલ્લાઓ વાઇઝ ફરી રહ્યા છે. બહુ સરસ કામગીરી કરી રહ્યા છે. બેન, આપનું નામ?
એકતા પાઠક.
એકતા પાઠક. બેન, આપ કેટલા વર્ષથી આ કામગીરીમાં જોડાયા છો અને ક્યાં ક્યાં કામગીરી આપી છે આપે?
5. અમદાવાદની આજુબાજુમાં જેટલા બી કેમ્પ થાય છે એ સિવાય સૌરાષ્ટ્રના બી.
આવી રીતે બ્લડ કેમ્પનું આયોજન કર્યા પછી બેન, તમને કેવું લાગે છે કે આ ખરેખર બ્લડ જે લેવામાં આવે છે એ બ્લડ ખરેખર સારી જગ્યાએ અને સારા લોકોને જે જરૂરિયાતમંદ છે એ લોકોને ઉપયોગમાં થાય છે?
અમે મોટાભાગે કેમ્પ થેલેસેમિયા પીડિત બાળકો માટે.
સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતેથી ડોક્ટર્સની ટીમના હેડ ઓફ હાજર છે. એ બેનને આપણે જરા પૂછીશું કે બેન, તમે કઈ કઈ જગ્યાએ કેવી રીતે સેવા આપી રહ્યા છો અને અહીંના જે બ્લડો લીધા પછી એ બ્લડોને કઈ રીતે સ્ટોરેજ કરવામાં આવે છે અને કઈ રીતે લોકોને ત્યાં પ્રોવાઈડ થાય છે અને એની રીતે કેવી રીતે લોકો સુધી એ પહોંચી શકે છે એ વિષયમાં આપણને થોડું ટૂંકું વર્ણન એ બેન આપને કરશે. શું નામ બેન આપનું?
મારું નામ ડોક્ટર મેઘા શાહ છે. હું અહીંયા સિવિલ હોસ્પિટલ બ્લડ બેંક અમદાવાદમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકેની ફરજ બજાવું છું.
બેન, આજે બ્લડ અહીંથી ડોનેટ કરવામાં આવે છે, એ બ્લડ કઈ રીતે પીડિત લોકોને?
હોય છે બ્લડના, એના ફોર્મ ભરાવી, એની કાઉન્સેલિંગ કરી, એની બધી વસ્તુઓ, એના જે તપાસ હોય છે, ટીટીઆઈ તપાસ કહેવાય છે, જેમાં એચઆઈવી, એચબીએસએજી, એચસીવી જો નેગેટિવ હોય તો અમે એ બધા ડોનરોને, બધા પેશન્ટોને એના બ્લડ આપીએ છીએ. અને અહીંથી અમારી જે મોબાઈલ વાન હોય છે એમાં જ ફ્રીઝ હોય છે, એ ફ્રીઝમાં 22થી 24 ડિગ્રીમાં બેગો જાય છે અને 6 કલાકની અંદરમાં સેપરેટ થઈ અને ત્યાં બી હાયર ક્વોલિટીના ફ્રીઝમાં રાખી અને અમે 34 દિવસની અંદર એ બ્લડ બેગ પેશન્ટો સુધી પહોંચે એવી રીતના કરીએ છીએ.
Thank you બેન, આપ બહુ ઘણા સરસ કામગીરી આ અને આવી રીતે આપ કયા કયા ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આવી રીતે આપણે સેવા આપો છો?
અમે અહીંથી બધે જ, અમારી જે બ્લડ બેંક છે, અમારા સર છે જે ડોક્ટર ગજ્જર સર, એ બધે જ, લાઈક સુરત છે, જામનગર છે, પોરબંદર છે, રાજકોટ છે, પછી આ બાજુ મોડાસા બાજુ બધે જ અમે લોકો સેવાઓ આપીએ છીએ. અને અમે લોકો અમારી ગાડી અને અમારા સ્ટાફ સાથે અમે લોકો ત્યાં પહોંચીએ છીએ અને આ રીતે બ્લડ.
સારા કામો પ્રગટ કરવા માંગતા હો તો શું આપી શકો તમે?
આજે જે અમદાવાદ સિવિલ તરફથી બ્લડ બેંકનો જે પ્રોગ્રામ વાવોલ ગામમાં કરવામાં આવ્યો, એને આખા ગામ વતી હું ખરેખર ખૂબ બિરદાવું છું અને મેડમશ્રી અને એમના સ્ટાફને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવા નાના ગામમાં પણ એમના સ્ટાફ સાથે એ પધાર્યા અને ગામને પ્રોત્સાહિત કરે એ બદલ તમામ ટીમને હું આભાર માનું છું.